નિવાસસ્થાને મળેલી બેઠક જે છે તે પૂર્ણ થઈ છે. પદનામિત મંત્રીઓ રાત્રે ભોજન કરવાના છે. મુખ્યમંત્રીની સાથે જે બેઠક હતી તે બેઠક પૂર્ણ થઈ છે. મુખ્યમંત્રી નિવાસસ્થાને મળેલી બેઠક અત્યારે પૂર્ણ થઈ છે. તો મુખ્યમંત્રી જ્યારે મુંબઈથી પરત ફર્યા ત્યારબાદ તેઓએ તેઓના નિવાસસ્થાન ઉપર બેઠક બોલાવી હતી, તે બેઠક પૂર્ણ થઈ છે મંત્રીઓ સાથેની, અને મુખ્યમંત્રી પણ મુંબઈનો પોતાનો પ્રવાસ કરી અને આવી ચૂક્યા છે. ત્યારબાદ તેઓના નિવાસસ્થાને મળેલી જે બેઠક હતી તે પણ પૂર્ણ થઈ ચૂકી છે. તમામ ધારાસભ્યો પણ મોટાભાગના ગાંધીનગર આવી પહોંચ્યા છે. તમામ અન્ય મંત્રીઓ જે છે તેઓ પણ ગાંધીનગર આવી રહ્યા છે. આ બધાની વચ્ચે મુખ્યમંત્રી નિવાસસ્થાને મળેલી જે બેઠક છે તે પૂર્ણ થઈ ચૂકી છે. આ મોટા સમાચાર આ વચ્ચે પ્રાપ્ત થઈ રહ્યા છે. મંત્રીમંડળના વિસ્તરણને લઈ મુખ્યમંત્રી નિવાસસ્થાને મળેલી જે બેઠક હતી તે પૂર્ણ થઈ ચૂકી છે. આવતીકાલે મંત્રીમંડળનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે તે અંગે મંત્રી નિવાસસ્થાને મળેલી બેઠક જે છે તે પૂર્ણ થઈ છે. પદનામિત મંત્રીઓ રાત્રે ભોજન કરવાના છે. મુખ્યમંત્રીની સાથે જે બેઠક હતી તે બેઠક પૂર્ણ થઈ છે. મુખ્યમંત્રી નિવાસસ્થાને મળેલી બેઠક અત્યારે પૂર્ણ થઈ છે.